નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. હું છું આપની સાથે રીતિ. મારી સાથે અત્યારે નૈનાબેન છે. નૈનાબેન, સૌ લોકો રાહ જોવે છે કે રાજકોટમાંથી કોઈ પ્રતિનિધિત્વ હોય, પરંતુ નામ ક્યાંય જ નથી. રાજકોટની અંદર ઘણો બધો ડખો છે, કઈ રીતે આ બધું શાંત થશે?
આપ વિચારો છો એ પ્રમાણે રાજકોટમાં કોઈ ડખો નથી, આ ખોટી વાત ઉપજાવેલી છે. સંગઠનની અંદર એક ખૂબ તાલમેલ છે અને કોર્પોરેશનમાં પણ ખૂબ તાલમેલ છે, પણ સોશિયલ મીડિયા અને આ મીડિયા દ્વારા ખોટી માહિતી પ્રસરાવવામાં આવી છે. ખરેખર એવું રાજકોટની અંદર કોઈ બનેલો બનાવ છે જ નહીં.
પણ રાજકોટમાંથી કોઈને પ્રતિનિધિત્વ આપવામાં નથી આવ્યું.
એ તો સરકારે નક્કી કરવાનું હોય છે, એટલે એનો મતલબ એ ન હોય કે રાજકોટને હાંસિયામાં મૂકી દીધું છે એટલે બીજી જવાબદારી નથી આપી, પણ મંત્રીમંડળમાં સ્થાન ન આપે, પણ ધારાસભ્ય તરીકે તો એ ટર્મમાં ચાલુ જ છે, એટલે એ સરકારમાં નક્કી કરેલું હોય, સારો વિચારથી આ બધું રજૂ કરેલું છે એને.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં આવે છે, લાગશે કે આ બધું ભેગું થશે?
આમ તમે જે વાત કરો છો એવો કોઈ ડખો ભારતીય જનતા પાર્ટીની અંદર છે જ નહીં. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર કોર્પોરેશનમાં તો બીજેપીનું સંપૂર્ણ શાસન આવશે અને અન્ય ગામડાઓની અંદર પણ બીજેપી છે, કેમ કે સરકારે કામ કરેલા છે. અને આપણે 14 વર્ષનો વિકાસ કહી છીએ તો ગુજરાતને મૂકીને બીજા રાજ્યની અંદર તમે પૂછો તો ખ્યાલ આવશે કે ખરેખર 14 વર્ષનો વિકાસ એટલે એવો વિકાસ છે કે માનનીય વડાપ્રધાન તરીકે જ્યારે નરેન્દ્રભાઈએ અન્ય મહાનગરપાલિકાઓને ગામડાઓનો જ્યારે વાત કરી છે, એ 14 વર્ષનો વિકાસ ગુજરાતમાં તો મંત્રી તરીકે અને મુખ્યમંત્રી તરીકે ખૂબ વિકાસ કરેલો હતો, પણ જ્યારે એને વડાપ્રધાન તરીકે આ બધો એને કરવાનું થયું ત્યારે એને એવા એવા રાજ્યોની અંદર એને વિકાસ આપેલો છે કે એ 14 વર્ષનો વિકાસ અન્ય રાજ્યમાં દેખાય છે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. નૈનાબેને જે રીતે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ ચોક્કસથી કરજો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. હું છું આપની સાથે રીતિ. મારી સાથે અત્યારે નૈનાબેન છે. નૈનાબેન, સૌ લોકો રાહ જોવે છે કે રાજકોટમાંથી કોઈ પ્રતિનિધિત્વ હોય, પરંતુ નામ ક્યાંય જ નથી. રાજકોટની અંદર ઘણો બધો ડખો છે, કઈ રીતે આ બધું શાંત થશે?
આપ વિચારો છો એ પ્રમાણે રાજકોટમાં કોઈ ડખો નથી, આ ખોટી વાત ઉપજાવેલી છે. સંગઠનની અંદર એક ખૂબ તાલમેલ છે અને કોર્પોરેશનમાં પણ ખૂબ તાલમેલ છે, પણ સોશિયલ મીડિયા અને આ મીડિયા દ્વારા ખોટી માહિતી પ્રસરાવવામાં આવી છે. ખરેખર એવું રાજકોટની અંદર કોઈ બનેલો બનાવ છે જ નહીં.
પણ રાજકોટમાંથી કોઈને પ્રતિનિધિત્વ આપવામાં નથી આવ્યું.
એ તો સરકારે નક્કી કરવાનું હોય છે, એટલે એનો મતલબ એ ન હોય કે રાજકોટને હાંસિયામાં મૂકી દીધું છે એટલે બીજી જવાબદારી નથી આપી, પણ મંત્રીમંડળમાં સ્થાન ન આપે, પણ ધારાસભ્ય તરીકે તો એ ટર્મમાં ચાલુ જ છે, એટલે એ સરકારમાં નક્કી કરેલું હોય, સારો વિચારથી આ બધું રજૂ કરેલું છે એને.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં આવે છે, લાગશે કે આ બધું ભેગું થશે?
આમ તમે જે વાત કરો છો એવો કોઈ ડખો ભારતીય જનતા પાર્ટીની અંદર છે જ નહીં. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર કોર્પોરેશનમાં તો બીજેપીનું સંપૂર્ણ શાસન આવશે અને અન્ય ગામડાઓની અંદર પણ બીજેપી છે, કેમ કે સરકારે કામ કરેલા છે. અને આપણે 14 વર્ષનો વિકાસ કહી છીએ તો ગુજરાતને મૂકીને બીજા રાજ્યની અંદર તમે પૂછો તો ખ્યાલ આવશે કે ખરેખર 14 વર્ષનો વિકાસ એટલે એવો વિકાસ છે કે માનનીય વડાપ્રધાન તરીકે જ્યારે નરેન્દ્રભાઈએ અન્ય મહાનગરપાલિકાઓને ગામડાઓનો જ્યારે વાત કરી છે, એ 14 વર્ષનો વિકાસ ગુજરાતમાં તો મંત્રી તરીકે અને મુખ્યમંત્રી તરીકે ખૂબ વિકાસ કરેલો હતો, પણ જ્યારે એને વડાપ્રધાન તરીકે આ બધો એને કરવાનું થયું ત્યારે એને એવા એવા રાજ્યોની અંદર એને વિકાસ આપેલો છે કે એ 14 વર્ષનો વિકાસ અન્ય રાજ્યમાં દેખાય છે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. નૈનાબેને જે રીતે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ ચોક્કસથી કરજો.